ગદા પ્રથમ પ્રકરણ ત્રિસમું નિષ્કપટ સત્સંગથી રજોગુણી ઘાટ નિવૃત્તિનું સનવત અઢારસો છોતેરના પોષ વદી એક પડવાને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગડડા મધ્યે દાદાખાચરના દરબારમાં શ્રીવાસુદેવનારાયણના મંદિરની હારી ઉત્તરાદે દ્વાર ઓરડો છે તેની ઓસરીએ ડોલિયા ઉપર વિરાજમાન હતાને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતીને માથે ધોળો ફોન્ટો બાંધ્યો હતોને ધોળાપુષ્પના હાર પહોર્યા હતાને બે કાનને વિશે ધોળાપુષ્પના તોરા લટકતા હતાને ધોળાપુષ્પના બેરખા પહેર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશદેશના હરિભક્તની સભા ભરાઈ ને બેઠી હતી અને મુનિમંડળ કીર્તન ગાતા હતા પછી શ્રીજી મહારાજ બોલ્યા જે હવે તો પ્રશ્ન ઉત્તર કરો ત્યારે શ્રીજી મહારાજ પ્રત્યે દિનાનાથ ભટ્ટે પૂછ્યું જે હે મહારાજ કોઈક સમય તો હજારો ઘાટ થાય પણ તેનો મનને વિશે ડંસ બેસે નહીં અને કોઈક સમય તો અલ્પઘાટ થાય તેનો પણ મનને વિશે ડંસ બેસે છે તેનું કારણ શું છે અને ભગવાનના ભક્તને એ મનના ઘાટની નિવૃત્તિ થયાનો ઉપાય શો છે ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એનું કારણ તો ગુણ છે તે જ્યારે તમોગુણ પ્રધાન હોય ને તેમાં ઘાટ થાય ત્યારે સુષુપ્તિ સરખી અવસ્થા રહેતી હોય માટે તેમાં ઘાટનો ડંસ બેસે નહીં અને જ્યારે સત્વગુણ વર્તતો હોય ત્યારે પ્રકાશ જેવું વર્તેને તે સમય જે જે ઘાટ થાય તેને વિચારે કરીને ખોટા કરી નાંખે માટે તે ઘાટનો પણ ડંસ બેસે નહીં અને જ્યારે રજોગુણ વર્તે ત્યારે જે ઘાટ થાય તેનો મનને વિશે ડંસ બેસે માટે ડંસ બેસે છે ને નથી બેસતો તેનું કારણ તો ગુણની વૃત્તિ છે અને બુદ્ધિવાન હોય તો આ વાતને વિચારીને જે સમય ઘાટ થાય તે સમયે તે ઘાટ સામું જોઈએ તો પોતામાં જે ગુણ પ્રધાન વર્તતો હોય તેને ઓળખે અને ઘડીગડી પળપળમાં સૂક્ષ્મ ઘાટ થાય છે તે તો કોઈના ઓળખ્યામાં આવે નહીં અને તમારા જેવો કોઈક બુદ્ધિવાન હોય તો આખા દિવસમાં બે ત્રણ ચાર સ્થૂળ ઘાટ થાય તે તેના ઓળખ્યામાં આવે અને જે ગુણને પ્રધાનપણે પોતામાં ઘાટ થતા હોય તે સામી દ્રષ્ટિ રાખે અને સત્સંગમાં જે ભગવાનની વાર્તા થાય તેને ધાર્યા વિચાર્યા કરે તો આ સત્સંગનો પ્રતાપ એવો છે જે જે ગુણના ઘાટ થતા હોય તે ઘાટની તેને નિવૃત્તિ થઈ જાય છે અને નિરુત્થાન થઈને અખંડ પરમેશ્વરના સ્વરૂપનું ચિંતવન થાય છે અને સત્સંગ વિના તો બીજા કોટી સાધન કરે પણ તેને ઘાટની તથા રજોગુણ આદિક ગુણની નિવૃત્તિ થાય નહીં અને જો નિષ્કપણે કરીને સત્સંગ કરે ને પરમેશ્વરની વાર્તાને ધારે વિચારે તો એ મલિન ઘાટનો નાશ થાય છે માટે સત્સંગનો પ્રતાપ તો અતિશય મોટો છે અને બીજા સાધન છે તે કોઈ સત્સંગ તુલ્ય થાય નહીં જે કોઈ સાધને કરીને જે ઘાટની નિવૃત્તિ નથી થતી તેની નિવૃત્તિ સત્સંગમાં થાય છે તે કારણપણા માટે જેને રજોગુણ સંબંધી મલીન ઘાટ ટાળવા હોય તેને મન કર્મ વચને નિષ્કપટપણે સત્સંગ કરવો તો સત્સંગના પ્રતાપથી એ ઘાટની નિવૃત્તિ થઈ જશે વચનામૃતમ ત્રીસ અવાજ અવનવા ભક્તિ મેં વિડિયો માટે કો કોઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી સૌથી પહેલાં વીડિયો તમારા સુધી પહોંચશે